કયું ની બારીએ ખંડાઈને ઊભી છું, પણ એક શાકભાજી વાળો નથી દેખાતો. ચોમાસામાં ઘાણી કેવી કા ગધડીની એક આ એ આ ગોલ મટોલ આ ઠરી હતી. શાકભાજી વાળો દેખાણો દેખાણો.
હલો, શાકભાજી, તાજા તાજા ફ્રૂટ ને શાકભાજી.
એ ભાઈ, ઊભા રહેજો. એ ભાઈ, ટમેટા કેમ આપ્યા?
પચાના કિલો.
એ સોનલબેન, સોનલ ટીચર, સોરી સોરી, આવો આવો. કાંઈ ટીચર ના કહેવાય, તમારી થોડી ટીચર છું, તમારા છોકરાની ટીચર છું. <laughs> તમારા હાટુ તો સોનલબેન જ છું. કચ્છી પર્સ તો અસલનું છે બાઈ, ક્યાંથી લીધું વરી? અમે નતા ગયા સોનલબેન રાજસ્થાન ફરવા, ત્યાંથી લઈ આવ્યા હતા, પણ કે દિવસનું કબાટમાં પડ્યું હતું, આજે કહું ઉદ્ઘાટન કરું. હા, સવાણું પેંડા નથી વેચવા ને ઉદ્ઘાટનમાં? <laughs> ના ના સોનલબેન, તો તો સોના કરતા ઘણા મણ મોંઘું પડી છે મારે. કેટલા ના આવ્યું વરી? ત્રણસો નેવું નું હતું, પણ પછી મેં સાડા ત્રણસો માં માંગ્યું તે આપી દીધું. તો તો મોંઘું પડ્યું હો તમને. રવિવારીમાં ગયા હો તો દોઢસો દોઢસો નો હેડેડ થાત. ચાલે સોનલબેન. એ ભાઈ, લીલું લહણ કેટલાનું? થેપલા બેપલા કરવા હોય તો કામ આવે ને, એટલે લઈ લઉં પૂરકી એકાદી.
પંદર રૂપિયાની પૂરી.
અરે અરે અરે, પાંચ રૂપિયા જડે ગામડે તો, તું તો દહ વધારીને બેઠો.
વરસાદની બેન મળે મુશ્કેલ છે, એમ કહેવાય તમારા ઘર આંગણે આવીને ઊભીને દઈ જાવ છું, ભાવ તો હોય ને.
હા હારું હાલ, એક પૂરકી દે દે લીલા લહણની. ટમેટા શું ભાવ છે?
પચાસ કિલો.
બધાય સડાવી દીધો પણ તે હાવ.
ઉપરથી ને જ વધી ના આવે, મારે કાંઈ વાડીનું હોય તો તો હું સસ્તામાં વેચું.
કેરી ગધડીની થઈ રીતે એવા લાલ આવે ને હાવ. કેળાનો શું ભાવ છે?
કેળા પચાના કિલો.
પસાને હેઠ જ કઈ છે જ નહીં કા? અને એક કિલો ટમેટા આપી દ્યો, અડધો કિલો કેળા આપી દ્યો.